જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે તેરમા અધ્યાયનો તેરમો શ્લોક છે. ભગવાને બારમા શ્લોકમાં વાત કરી કે જ્ઞેયમ યત તત્ પ્રવક્ષ્યામિ, જે જાણવા યોગ્ય છે એ હું તને કહીશ. એમ વચનબદ્ધ થાય છે ભગવાન કે જે જાણવા યોગ્ય છે એ હું તને કહીશ. પછી કીધું કે યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે, જેમને જાણીને તું અમરત્વને, અમરતાને પ્રાપ્ત કરીશ અથવા મેળવીશ અથવા એને લઈ લે. પછી અનાદિમત્ત પરમમ બ્રહ્મ, એ અનાદિ છે, પરમ બ્રહ્મ છે. પછી જે ભગવાને વાત કરી કે ન તત સત ઉચ્યતે ન તત અસત ઉચ્યતે, એને સત પણ નથી કહી શકાતું કે અસત પણ નથી કહી શકાતું. અને હવે ભગવાન જાણે ફરી વિશ્વરૂપનું વર્ણન કરતા હોય કે આ જે છે તે કેવા છે, સગુણ નિર્વિકારનું વર્ણન છે. સગુણ છે અને પાછા નિર્વિકાર એમનું વર્ણન છે. હવે ભગવાન તેરમા શ્લોકમાં વાત કરે છે કે સર્વતઃ પાણીપાદમ તત સર્વતઃ અક્ષી શિરોમુખમ સર્વતઃ શ્રુતિમત્ત લોકે સર્વમ આવૃત્ય તિષ્ઠતિ. સર્વતઃ, સર્વતઃ એટલે તે સર્વ તરફ, બધી દિશાઓ તરફ, બધી બાજુ, દરેક જગ્યાએ સર્વ તરફ પાણી પાદમ, પાણી એટલે હાથ અને પાદમ એટલે પગવાળા, તે સર્વ તરફ હાથ અને પગવાળા, તત એટલે તે, સર્વતઃ અક્ષી શિરોમુખમ, સર્વતઃ એટલે સર્વ તરફ, અક્ષ એટલે નેત્રો, સર્વ તરફ નેત્રો, શિર એટલે મસ્તકો અને મુખમ એટલે મુખોવાળા. તે સર્વ તરફ નેત્રો, મસ્તકો અને મુખોવાળા. પછી સર્વતઃ શ્રુતિમત, સર્વ તરફ શ્રુતિ કાનવાળા, સર્વ તરફ કાનવાળા છે. સર્વતઃ શ્રુતિમત લોકે, આ સંસારમાં, સંસારમાં સર્વમ આવૃત્ય, સર્વમ આવૃત્ય સર્વને વ્યાપીને, તિષ્ઠતિ એટલે રહેલા છે. આ હું જેમનું યત જ્ઞેયમ જે જાણવા યોગ્ય છે અને યત જ્ઞાત્વા અમૃતમ અશ્નુતે, જેને જાણીને તું અમૃત પ્રાપ્ત કરી લઈશ અથવા અમૃતને પ્રાપ્તિ પામી જઈશ.
જે અનાદિ છે, પરમ બ્રહ્મ છે, જેને સત પણ નથી કહેવાતું, ન તત અસત ઉચ્યતે, જેને અસત પણ નથી કહી શકાતું, એ સર્વ તરફ હાથ પગવાળા, એ સર્વ તરફ નેત્રો, મસ્તકો અને મુખોવાળા, એ સર્વ તરફ કાનવાળા અને તે સંસારમાં સર્વને વ્યાપીને રહેલા છે. અહીંથી આ વર્ણન ચાલુ, ભગવાને કીધું ને તત પ્રવક્ષ્યામી, તે હું તને સારી રીતે કહીશ, અને હવે કહેવાની શરૂઆત કરે છે. ભગવાને પહેલા વાત કરી સર્વતઃ પાણી પાદમ તત, તે સર્વ તરફ હાથ અને પગવાળા છે. હવે અગિયારમા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શનમાં આપણે જોયું તો હજારો સેંકડો હાથ છે, સેંકડો નેત્ર છે, મુખ છે. એ જ વસ્તુ અહીંયા ભગવાને કીધી છે કે સર્વતઃ પાણીપાદમ. હવે એક એમને વિશિષ્ટ રીતે સમજીએ ને, દાખલા તરીકે કોઈ પણ શાહી છે, શાહી ઇંક જેને આપણે કહીએ છીએ, લખવા માટેની છે શાહી આવે તે, એ શાહીમાં દરેક લિપિ વિદ્યમાન છે. શાહીની અંદર દરેક લિપિ વિદ્યમાન છે. આખા વિશ્વમાં ચાર હજાર જેટલી ભાષાઓ છે. એ ચાર હજાર ભાષાઓના જાણકાર ચાર હજાર વ્યક્તિઓની સામે એક પેન મૂકી દો અને એ ચાર હજાર વ્યક્તિ એ જ પેનથી પોતાની ભાષામાં સાઇન કરશે તો શાહીમાં કેવડું જ્ઞાન થયું? ચાર હજાર ભાષાનું જ્ઞાન થયું. કોઈ પણ લિપિ, કોઈ પણ ભાષા શાહીની અંદર વિદ્યમાન છે. એનો અર્થ એવો થયો ને, જે પેનની અંદર શાહી છે એમની અંદર વિદ્યમાન છે, બધી લિપિઓ એમની અંદર વિદ્યમાન છે. અને એમને કારણે શું થાય છે? તેમને કારણે લેખક ગમે તે લિપિમાં લખે છે, જે ભાષાનો જે લિપિનો લેખક હશે, શાહી એકની એક છે, એ ગમે તે ભાષામાં ગમે તે લિપિમાં લખશે. એ જ પ્રમાણે સોનું છે, સોનાના કોઈ પણ જગ્યાએ તમે સોનાને છેડેથી લ્યો, એનાથી આગળથી લ્યો, મધ્યમાંથી કે આ છેડેથી, કોઈ પણ જગ્યાએથી લ્યો, સોનાની અંદર દરેક જગ્યાએ ટોટલી બધા સોનાના દરેક જગ્યાએ એક એક ઘરેણું વિદ્યમાન છે. તમારે જે ઘરેણું જોઈતું હશે ને એ તમે સોનામાંથી બનાવી શકશો એમ, અને દરેક જગ્યાએ છે. એ જ પ્રમાણે મિત્રો લોખંડનું છે. લોખંડમાં કોઈ પણ જગ્યાએથી તમે કોઈ પણ જગ્યાએથી લ્યો, એમાં દરેક પ્રકાર દુનિયાના બધા અસ્ત્રો અને શસ્ત્રો એમની અંદર વિદ્યમાન છે. અને એટલા માટે આપણે શું કરીએ છીએ, લોખંડમાંથી અસ્ત્ર શસ્ત્ર બનાવી શકીએ, સોનામાંથી ઘરેણાં બનાવી શકીએ અને આ શાહીમાંથી નોખી નોખી લિપિઓમાં લખી શકીએ. તેમ ભગવાનના બધી જગ્યાએ શું છે તો કે હાથ પગ છે. સર્વતઃ પાણીપાદમ, દરેક જગ્યાએ એના હાથ પગ છે.
ભક્ત માત્ર ભક્તિથી ગમે ત્યાં ગમે ત્યાં દુનિયાના કોઈ પણ સ્થળ ઉપર જો ભગવાનને ભાવપૂર્વક, ભક્તિભાવપૂર્વક કંઈ અર્પણ કરવા ઈચ્છે ને તો ન્યાય ભગવાનના હાથ હાજર છે. કોઈ પણ જગ્યાએ એમ દુનિયાનો કોઈ એવું સ્થાન નથી, અખિલ બ્રહ્માંડમાં કોઈ એવું સ્થળ નથી કે કોઈ પણ ભક્ત જો ભક્તિભાવપૂર્વક ભગવાનને કંઈ અર્પણ કરવા ઈચ્છે ને તો ત્યાં ભગવાન હાથ છે. સર્વતઃ પાણી પાદમ, બધી સર્વ તરફ હાથ પગવાળો એ છે. પછી એક ગમે તે જગ્યાએ એના હાથ હાજર છે. એ બહારથી આપવા માગે કે આંતરિક રીતે મનથી આપવા માગે તો મનથી આપવાનું હશે ને તો પણ ભગવાનનો ત્યાં હાથ છે મનની અંદર. એ પૂર્વ દિશામાંથી આપે, પશ્ચિમમાં, ઉત્તરમાં કે દક્ષિણમાં, કોઈ પણ દિશામાં, દસે દિશાઓમાંથી કોઈ પણ સ્થળે આપે ત્યાં ભગવાનના હાથ રહેલા છે. બીજું, ભક્ત છે એ ભગવાનને જળ છે, સ્થળ છે, પાણી છે, અગ્નિ છે, કોઈ પણ આકાશમાં કોઈ પણ જગ્યાએ જો ભગવાનને સાચા હૃદયથી એ બોલાવશે ને, એ સંકટમાં હશે ને બોલાવશે ને તો ભગવાન છે એમના હાથ ત્યાં એમને મદદ કરવા માટે તૈયાર છે, હાજર જ છે. સર્વતઃ પાણીપાદમ. એમ બીજું, ભક્ત છે એ ભગવાનને ચંદન છે, પુષ્પ છે, એ અર્પણ કરીને માની લ્યો કે એમને નમસ્કાર માગવામાં કરવા માગે છે, એમના ચરણ સ્પર્શ કરવા માગે છે, તો એમના ચરણ સ્પર્શ કરવા માટે ખાલી મથુરામાં જ જવું, દ્વારિકામાં જ જવું નહીં, એવું જરૂર નથી. એ સર્વતઃ પાણીપાદમ, કોઈ પણ ભક્ત ગમે ત્યાં બેઠો હશે અને સાચા હૃદયથી જો એ સ્પર્શ કરશે તો એ જ જગ્યાએ ભગવાનના પગ છે. સર્વતઃ પાણીપાદમ, ભગવાન એમનું જે છે એમનો સ્વીકાર કરશે, એમને સ્વીકારી લેશે. એટલે દરેક સ્થળે, એટલા માટે તો લાખો કરોડો લોકો એક જ સમયે નોખા નોખા સ્થળ ઉપર ભગવાનનું પૂજન કરે છે અને ભગવાન એને સ્વીકારે છે. શું કામે? તો કે સર્વતઃ પાણીપાદમ. કરોડો જગ્યાએ, કરોડો મંદિરોમાં બપોરના સમયે ભગવાનનો ભોગ ધરાય છે અને ભગવાન એ ભોગને આરોગે છે. સર્વતઃ ત્યાં એના બધા હાથ છે યાર. બીજું, સર્વતઃ અક્ષી શિરો મુખમ, સર્વતઃ બધે, અક્ષી એટલે નેત્રો, પછી શિરો એટલે મસ્તકો અને મુખમ એટલે મુખ છે. કોઈ પણ ભક્ત છે દીપ પ્રગટાવીને આરતી કરે તો ત્યાં ભગવાનના નેત્રો છે ને એમને જોવે છે, એમની સામે એનો કોન્ટેક્ટ છે. બીજું, કોઈ ભગવાનની સામે ભાવાવેશમાં આવી અને કોઈ ભગવાનમાં લીન થઈ અને નૃત્ય કરે તો એ જગ્યાએ અક્ષી, સર્વતઃ અક્ષી, ત્યાં ભગવાનના નેત્રો એમને જોઈ રહ્યા છે. કોઈ પછીની વાત છે કે શિરઃ, મસ્તકની વાત કરે છે. ભોગ ધરાવવા કોઈ ઈચ્છે તો ત્યાં ભગવાનનું મુખ છે અને ત્યાં ભગવાનને એ ભગવાન છે ભોગને આરોગે છે. દરેક જગ્યાએ છે, કોઈ પણ જગ્યાએ તમે ધરી શકો એમ. પછીની વાત કરી સર્વતઃ શ્રુતિમત, બધી જગ્યાએ કાનવાળા છે, કાન છે એમના. ભક્ત કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ મોટેથી બોલે, ધીરેથી બોલે, મનમાં બોલે, ગમે તે ભાષામાં બોલે અને ગમે તે રીતે બોલે, એના કાન એટલા બધા સર્વા છે અને સર્વ જગ્યાએ છે કે ભગવાન છે ને સાંભળી લે છે. ભક્ત કદાચ મનમાં મનમાં બોલે, હૃદયમાં બોલે, અંતઃકરણમાંથી એમને યાદ કરે, ભગવાન તરત સાંભળી લે છે એની ભાવનાઓને અને એમને મદદ માટે આવે છે. મન બીજું શું થાય છે કે મનુષ્યના અવયવો, હાથ છે ને તો એ હાથની જગ્યાએ છે, પગ છે તો એ પગની જગ્યાએ છે, મુખ મુખની જગ્યાએ, મસ્તક મસ્તકની જગ્યાએ છે. ભગવાનનું એવું નથી. ભગવાનના દરેક અવયવો દરેક અવયવની અંદર છે. એના હાથની અંદર પગે છે, મોઢું છે, બધુંય છે. કેમ કે બધી જગ્યાએ હાથ છે, બધી જગ્યાએ પગ છે, એવું કીધું સર્વતઃ પાણીપાદમ. બધી જગ્યાએ આંખ છે, તો જ્યાં હાથ છે ત્યાં આંખે હશે ને. ભગવાન એ કીધું ને સર્વતઃ અક્ષિશિરો મુખમ, સર્વતઃ પાણીપાદમ, સર્વતઃ શ્રુતિમત. તો જે જગ્યાએ કાન છે તો ત્યાં કોક કાન પાસે આપવાનું, તો ત્યાં ભગવાનનો હાથે હશે ને. ત્યાં કોક ફૂલ મૂકવાનું હશે તો ત્યાં ભગવાનનો પગ પણ હશે ને. મનુષ્યને શું છે, મારા બે હાથ મારી બે જગ્યાએ છે, બે આંખો મારી બે આંખોની જગ્યાએ છે, મસ્તક મસ્તકની જગ્યાએ છે. ભગવાનને એવું નથી, હાથ છે ત્યાં બધા જ અવયવો છે. ત્યાં શું છે, પગ છે, ત્યાં આંખે છે, ત્યાં મસ્તક પણ છે, ત્યાં મુખ પણ છે, ત્યાં કાન પણ છે. એમને કારણે કોઈ પણ જગ્યાએ તેથી ગમે તે અવયવ, ભગવાનનું ગમે તે અવયવ ગમે તે કામ કરી શકે. આપણી જેમ નથી કે આંખોથી ખાલી જોઈ શકીએ, ભગવાનના આંખોથી સાંભળી પણ શકાય, બોલી પણ શકાય અને લઈ પણ શકાય, બધું જ છે. એમના અવયવ એવા દિવ્ય છે. એટલે ખરેખર તો કહેવા શું માંગે, આ તાત્પર્ય આમનું શું છે? તો કે તાત્પર્ય એ છે કે ભગવાન કોઈ પણ પ્રાણીથી દૂર નથી, ગમે તે પ્રાણી કેમ નથી, સર્વભૂતેષુ સન્નિધિ, દરેક પ્રાણીઓની નજીક બેઠેલો છે, દરેકની અંદર છે. જોકે હજી આગળના શ્લોકમાં તો એક જગ્યા આવશે કુટસ્થ, અંદર રહેલો છે.
ભગવાન દરેક સ્થળમાં, દરેક વસ્તુમાં, દરેક જગ્યાએ વિદ્યમાન છે. એકલા કોઈને રાખતા જ નથી. ભગવાનની નજર બધા ઉપર છે. આપણે નવમા અધ્યાયમાં પણ એ જોયું હતું. જેમ સંસારી વ્યક્તિ છે એ જ્યાં જગ્યાએ નજર નાખશે એને શું દેખાશે? સંસાર જ દેખાશે. સંસારના નીતિ નિયમો અને સંસાર દેખાશે. એમ જે ભગવાનનો ભક્ત છે, જે જેણે પરમ તત્વને પ્રાપ્ત કરી લીધું છે, એ અનંત બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ નજર નાખશે ને તો એમને પરમાત્મા જ દેખાશે. બીજું અહીં એવું કીધું કે લોકે સર્વમ આવૃત્ય તિષ્ઠતિ. આ સંસારમાં, આ લોકમાં સર્વમ આવૃત્ય, બધાને આવૃત્ય એટલે ઘેરીને, તિષ્ઠતિ એટલે રહેલા છે, વ્યાપીને રહેલા છે, દરેકને વ્યાપીને રહેલા છે. હવે અનંત સૃષ્ટિ છે, અનંત બ્રહ્માંડો છે, આ બધાની અંદર એના સ્થળ છે, કાળ છે, વસ્તુ છે, વ્યક્તિ છે, બધા બધા જ જે છે ને એ કોના અંતર્ગત છે? તો કે પરમાત્મા અંતર્ગત છે. બધાને પરમાત્મા વ્યાપીને રહેલા છે. અનંત સૃષ્ટિ, અનંત કોટી કોટી બ્રહ્માંડોમાં બધું જ ભગવાનને અંતર્ગત છે અને બધાને વ્યાપીને રહેલા છે, બધાને વ્યાપ્ત કરીને રહેલા છે. આમ સરસ મજાનો શ્લોક કે કોઈ એકલું છે જ નહીં. આપણે ગોંડલના કવિ હરીન્દ્ર હરીન્દ્ર દવે, મકરંદ દવે, મકરંદ દવે ના હરીન્દ્ર દવે, એમની એક પંક્તિ છે, મેલું હું અવકાશમાં, ડગલું મૂકું હું અવકાશમાં ને નીચે જોઉં હરિવરનો હાથ. મને ખબર જ છે કે મારું પતન થઈ જશે, અહીં પૃથ્વી છે જ નહીં, અવકાશમાં હું ડગલું ભરવા જાઉં છું અને એવે વખતે મને બચાવવાવાળો ત્યાં પોતાની હથેળીમાં લઈ લે છે. ડગલું મૂકું હું અવકાશમાં, કાં મકરંદ દવે છે કાં હરીન્દ્ર દવે, બેમાંથી એકની પંક્તિ બહુ પ્રખ્યાત છે, ગોંડલના છે એ ફાઇનલ છે. ડગલું મૂકું હું અવકાશમાં અને નીચે જોવું હરિવરનો હાથ, જાગીને જોવું તો જાણું કે કોઈ નથી એકલો. જગતમાં જાગીને જોવું છું ને તો ખબર પડે કોઈ એકલું છે જ નહીં યાર, ક્યાંક ને ક્યાંક તો એ સાથે જ. સરસ મજાનો શ્લોક, સર્વતઃ પાણીપાદમ તત સર્વતઃ અક્ષિશિરોમુખમ સર્વતઃ શ્રુતિમત્ત લોકે સર્વમ આવૃત્ય તિષ્ઠતિ. અહીં પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.